તો હેલો મિત્રો, નમસ્કાર. તો આપણે વિડીયો લઈને આવી ગયા છે, તો આપણે વિડીયો વિશે વાત કરવાની છે. તો હાલ એક મોટા સમાચાર સામે મળી રહ્યા છે દોસ્તો. તમને ખબર જ હશે કે લોકસભાની ચૂંટણી પણ નજીક આવી રહી છે, ત્યારે હાલ એમ કહેવાય છે કે મનસુખ વસાવા શું બોલ્યા છે, તો આપણે એના વિશે ચર્ચા કરવા જઈ રહ્યા છીએ. પણ એ પહેલાં તમે ચૈતર વસાવાની સપોર્ટ કરતા હોય તો એક લાઇકને કમેન્ટ કરીને જરૂર ને જરૂર બતાવજો દોસ્તો. તો દોસ્તો, તમને ખબર જ હશે કે લોકસભાની ચૂંટણી પણ નજીક આવી રહી છે, ત્યારે હાલ એમ કહેવાય છે કે સોશિયલ મીડિયા પર ખૂબ જ વિડીયો વાયરલ થઈ રહ્યા છે. એમાં મનસુખ વસાવાનો સોશિયલ મીડિયા પર ખૂબ જ ક્લિપ વાયરલ થઈ રહી છે. એમાં મનસુખ વસાવા શું બોલ્યા છે, તો આપણે એના વિશે ચર્ચા કરવા જઈ રહ્યા છીએ દોસ્તો. તો હાલ એમ કહેવાય છે કે લોકસભાની ચૂંટણી પણ નજીક આવી રહી છે, ત્યારે મનસુખ વસાવાના પોસ્ટરો મારવામાં આવ્યા હતા દોસ્તો. ત્યારે હાલ એમ કહેવાય છે કે મનસુખ વસાવાના પોસ્ટરો ફાડી નાખવામાં આવ્યા છે. તો મનસુખ વસાવા શું બોલ્યા છે દોસ્તો, તો આપણે એના વિશે ચર્ચા કરવા જઈ રહ્યા છીએ દોસ્તો. તો હાલ એમ કહેવાય છે કે મનસુખ વસાવા એવું બોલ્યા છે કે જે લોકોએ મારા પોસ્ટર ફાડ્યા છે એના કપડાં ફાડી નાખવામાં આવે છે. તો હાલ એમ કહેવાય છે કે સોશિયલ મીડિયા પર ખૂબ જ આ ક્લિપ વાયરલ થઈ રહી છે દોસ્તો. તો દોસ્તો, તમને ખબર જ હશે કે લોકસભાની ચૂંટણી પણ નજીક આવી રહી છે, ત્યારે કોની જીત થવાની છે અને કોની હાર થવાની છે આપણે આ વિડીયોમાં જણાવવાના છે દોસ્તો. તો તમને ખબર જ હશે કે ચૈતર વસાવાના ચાહકો ખૂબ જ એટલે ખૂબ જ છે અને ચૈતર વસાવાને ખૂબ જ એટલે ખૂબ જ સપોર્ટ પણ કરી રહ્યા છે, નારા પણ લગાવી રહ્યા છે કે ચૈતુભા આગે બઢો, હમ તમારી સાથ, એવા નારા પણ લગાવી રહ્યા છે દોસ્તો. અને ચૈતર વસાવાના ડીજે ઉપર સોંગો પણ વાગી રહ્યા છે અને આદિવાસી સમાજને મુસ્લિમ સમાજ ઝૂમી ઉઠ્યા છે દોસ્તો. ત્યારે હાલ એમ કહેવાય છે કે મનસુખ વસાવાના સોશિયલ મીડિયા પર ખૂબ જ વિડીયો વાયરલ થઈ રહ્યા છે. એમાં મનસુખ વસાવાના પોસ્ટરો ફાડી નાખવામાં આવી રહ્યા છે. લોકો એમ કહેવાય છે કે પોસ્ટરો ફાડી રહ્યા છે દોસ્તો. તો હાલ એમ કહેવાય છે કે મનસુખ વસાવાની સપોર્ટ નથી મળી રહ્યો અને ચૈતર વસાવાની ખૂબ જ એટલે ખૂબ જ સપોર્ટ મળી રહ્યો છે દોસ્તો. તો દોસ્તો, લોકસભાની ચૂંટણીમાં કોની જીત થશે અને કોની હાર થશે કમેન્ટ કરીને જરૂર બતાવ્યો દોસ્તો. ચૈતર વસાવાની જીત પાકી કે મનસુખ વસાવાની જીત પાકી, કમેન્ટની અંદર જરૂર ને જરૂર લખી નાખજો દોસ્તો. મને તો એવું લાગી રહ્યું છે કે ચૈતર વસાવાની જીત પાકી, કારણ કે ચૈતર વસાવાના ચાહકો એટલા છે કે વાત જ ના પૂછો. અને ચૈતર વસાવાની ગુજરાતની અંદર બૂમો પડી રહી છે કે ચૈતુભા આગે બઢો, હમ તમારી સાથ, એવા નારા પણ લાગી રહ્યા છે. તો દોસ્તો, આ તો આજનો વિડીયો. વિડીયો ગમે લાઈક શેર જરૂર કરી. ફરી વાર બીજા વિડીયો મળી, તબ તક કે લીએ જય હિન્દ, જય ભારત.